અરે, આ જે પાક સહાયની ફોર્મ ભરવાના હતા, કોણે પૈસા લેતા અમારા પાસેથી?
વીસીએ લીધા.
કેટલા રૂપિયા લીધા?
100 100 રૂપિયા.
શું, કોણ વીસી કોણ હતો?
વીસી વરિયાર સરપંચ નો છોકરો.
કયા સરપંચ? રમેશ.
હા.
હા, કેટલા જણના હવે લીધા છે?
100 100 રૂપિયા.
100 રૂપિયા લીધા.
આખા ગામના 100 100 રૂપિયા.
પણ એ તો ના પાડે છે.
ઈ તો ના પાડે, આવે ને કેવા ગામમાં આવે તો ખબર પડે એમને એમ તો નાનું બેન.
શું નામ તમારું? ઓકે, બીજું?
નામ વિનોદભાઈ અર્જણભાઈ ઠાકોર, ગામ બાબરી. અને ફોર્મ ભર્યા ગોશનાથ ઓફિસ છે એ રોડ બધા ગામના બાબરીના ફોર્મ ભરવા જતા હતા, તો હું એમના હારે ગયો તો હું ઉતાવળમાં હતો તે ભાઈએ મને કીધું મને કે તમારું કામ થઈ જશે, 100 રૂપિયા હાલો અને ફોર્મ આપી દો, પછી જરૂર પડશે તો તમને બોલાવશું. હવે ભાઈનું નામ આવડતું નહીં. આપણે રહેવાસી, હું હાથો છું, ગામ મારું બાબરી છે, એટલે ત્યાંથી આવ્યો. એટલે આઈને કોઈને આપણે એટલા બધા ઓળખતા નથી કોણ છે વીસી, કોણ છે ઓલો ભાઈ.
ક્યાં ગોચનાથમાં કઈ જગ્યાએ આપ્યા?
ગોશનાથ હાઈવે ઉપર.
હાઈવે ઉપર દુકાન છે.
દુકાન છે રોડ ઉપર જ. સ્ટેશન ઉપર.
કોની દુકાન?
હવે એટલી બધી કઈ માહિતી નહીં.
ગામના ઈ રમેશ છે ને આ સરપંચનો છોકરો ઈ વીસી.
સારું.
માગવાનો મારો એક જ હેતુ છે.
હા, પણ ભરેલું છે. તમે માગો તો 26 પછી એપ્રિલથી માગો ને.
હા, ભરેલો હોય તો સાહેબ મારે લેવાની જરૂર ક્યાં મેં પાવતી જોઈ જ નથી એમ.
કઈ બતાવે તો એમનો કેમ પ્રશ્ન થતો?
વોટ્સઅપમાં મેલી લે.
લાવો, બતાવો.
તમે ક્યારે મૂકી હતી વોટ્સઅપમાં? તમે ક્યારે ચાર્જ સંભાળ્યો?